જોઈ રહ્યા છે Spark Today News. Ward number તેરના શૈલેન્દ્રસિંહ ઠાકોર ઉર્ફે શૈલુ બાપુ, જે સામાજિક કાર્યકર્તા છે, તેરના વિવિધ વિસ્તારોમાં તિરંગા વિતરણ કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર તેરના વિવિધ વિસ્તારોમાં તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજાયો છે, જેમાં નવાપુરા ખાતે ગોદડિયાવાસ સામે ખાટકીવાલના નાકે આ કાર્યક્રમ યોજાયો છે. આ પ્રસંગે સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક હાજર રહ્યા છે. દેશભક્તિના માહોલ વચ્ચે તિરંગા સ્વીકારવામાં આવ્યો છે. કાર્યક્રમનો હેતુ ઘરમાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીને દેશપ્રેમની ભાવના મજબૂત કરવાનો છે.
આજે વોર્ડ નંબર તેરના નવાપુરા ગોદડિયાવાસ, છપ્પન ક્વાર્ટર્સ, હરિજનવાસથી પાછળનો વિસ્તાર સહિતના સમગ્ર નવાપુરા વિસ્તારમાં અમે આજે બાર, તેર, ચૌદ ત્રણે ત્રણ દિવસ હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત અમે વોર્ડના તમામ તમામ લોકોના ઘરે તિરંગા લહેરાય, દેશની આન બાન શાન જે આપણો તિરંગો છે એ લહેરાય વોર્ડના તમામે તમામ લોકોને ત્યાં, એ ઉપદેશથી આજે તિરંગા વિતરણનું આયોજન અમે કરવામાં આવ્યું છે.
કેવી રીતના વિચાર આવ્યો તમારા મગજમાં કે લોકો ગરીબ રહી ગયા લોકો?
આપણે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે અમુક અમુક વિસ્તાર પૂરતા છે, પણ વોર્ડના છેવાડાના નાગરિકને બધાને, કોઈ પણ દેશના નાનામાં નાનો કે ગરીબ હોય એને દેશ માટે લાગણી હોય છે અને એ લાગણીના ભાગરૂપે આજે દરેકના ઘરે પોતાના હાથમાં તિરંગો હોય, પોતાના ઘરે તિરંગો લગાવે એ ઉપદેશથી આજે તિરંગા વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા તિરંગા વેચી રહ્યા છે?
ટોટલ દસ હજાર તિરંગા સમગ્ર વોર્ડમાં વેચવા માટે ગઈકાલથી જે શરૂઆત કરી છે, આજે આવતીકાલે બકરાવાડી, સિયાબા, કુંભારવાડા અને બાજુ બાજુની સોસાયટી સહિત તમામ વિસ્તાર આવરી લેવાનો છે. કદાચ કોઈક રહી જાય તો આપ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જે પણ મારા ઓફિસ જન આશીર્વાદ જે અમારું જે કાર્યાલય છે, કાર્યાલય પર સંપર્ક કરશે તો એ લોકોને ત્યાંથી પણ અમે ઝંડા વિતરણ કરશું.